બધાને ખબર છે. કેટલાય કોઈ બોલાય છે? કોઈના ઘરે આવી કે કોઈ બોલાય કે ગામમાં કે એવું થયું છે? કોઈ દિવસ કોઈના ઘરે આવી એવું નથી કાંઈ? સારું કહેવાય, ભગવાન આવા દે પણ નહીં. તો આપણે એકસો આઠ એમ્બ્યુલન્સ છે. સરનો કોલ આવ્યો તો એટલે ડેમોટેશન માટે આવ્યા છીએ અમે અહીંયા. આપણે વાવ લોકેશનની એમ્બ્યુલન્સ છે બધી. હા, એક એમ્બ્યુલન્સમાં ચારનો સ્ટાફ હોય છે, બે નાઇટ ડ્યુટી હોય ને બે ડે ડ્યુટી હોય, એ ટાઈપનો સ્ટાફ હોય છે. હવે તમને એકસો આઠની માહિતી આપી દઉં તો એકસો આઠ બે ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર સાતમાં ચાલુ થઈ હતી. સ્ટાર્ટિંગમાં પંદર એમ્બ્યુલન્સ અમદાવાદથી ચાલુ થઈ હતી. અત્યારે આઠસો પ્લસ એમ્બ્યુલન્સ છે આપણે અહીંયા. હા, આખા ગુજરાતમાં, ઓલ ઓવર ગુજરાતમાં આઠસો પ્લસ એમ્બ્યુલન્સ છે આની અંદર. અને આનું મેન મતલબ અમદાવાદ આવેલું છે. તમને એકસો આઠમાં કોલ કરવા સિમ્પલ વસ્તુ છે. એવું નથી કે મોટા વ્યક્તિ કોલ કરી કે સરપંચ કોલ કરે, આશા વર્કર કોલ કરે, એવું નથી. નાનું છોકરું પણ કોલ કરી શકે છે. તમે એક જીરો આઠ ત્રણ ઓકડા દબાવશો એટલે કોલ જશે સીધો અમદાવાદ. ત્યાં તમને માહિતી લેશે કે કયો જિલ્લો, તો તમે કહેશો કે બનાસકાંઠા જિલ્લો, વાવ તાલુકા અને તમારું sapreda ગામનું નામ લેશો.
અવાજની પાછળ.
બસ, તો તમે નામ લેશો ને તમારું નામ લેશો, શું તકલીફ થાય એટલું કહેશો એટલે એમ્બ્યુલન્સ નીકળી આવશે. અમારો એમ્બ્યુલન્સનો રૂલ્સ ત્રીસ સેકન્ડનો છે. અમે જમતા હોય, સૂતા હોય, ગમે એ પરિસ્થિતિમાં હોય, અમને ત્રીસ સેકન્ડમાં નીકળવું પડે. જમતા હોય તો ટિફિન મૂકીને નીકળવું પડે. પછી એવું નહીં કે બે પાંચ મિનિટ રહીને જમીન આરામથી જેવી વસ્તુ નહીં, ભલે ત્યાં જઈને નોર્મલ વસ્તુ હોય, કારણ કે ઉપરથી ત્રીસ સેકન્ડમાં ના નીકળીએ તો કોલ આવી જાય કે કેમ તમે તરત નથી નીકળ્યા, અમને એ લોકોને જવાબ આપવો પડે. એટલે ત્રીસ સેકન્ડનો રૂલ્સ. એટલે તમે ગમે ત્યારે તમે પણ ફોન કરી શકો છો. એક્ઝામ્પલ તરીકે ભુજમાં આવી રીતે ડેમોટેશન થયું હતું સ્કૂલમાં, અને પાંચ વર્ષનું બાળક હતું, કારણ કે ત્યાં તો કેજી વન કેજી ટુ હોય ને, એને એને પપ્પાને હાર્ટ એટેક આવ્યું, બંને એકલા જ ઘરે હતા, એને એને પપ્પાનો જીવ બચાવ્યો. આ મોબાઈલ અમુક વસ્તુ ઉપયોગી પણ વસ્તુ થઈ શકે છે. આવી રીતે જ અમે માહિતી આપી હતી કે આ વસ્તુ તમે કરી શકો આવી રીતે, તો એને એના કાલા કાલા ભાષામાં બોલ્યો એમ કે એકસો આઠમાં અમે શું છે કે એપ્લિકેશન આવે છે એકસો આઠની, તમે એપ્લિકેશન કરો ને તો તમારું લાઈવ લોકેશન આવે, પછી તમને લોકેશન કે ગામની જરૂર કહેવાની જરૂર ના આવે. તો જેવું લાઈવ લોકેશન અમારામાં આવ્યું તો ખબર પડી કે આ આ જગ્યાનો જ છે, ભુજનો નજીકનો જ હતો, તો તાત્કાલિક જઈ અને એના પપ્પાનો જીવ બચાવી શકીએ. એટલે કે એકલું બાળક તો શું કરી શકે, એટલે આ બી વસ્તુ થઈ શકે છે. તમે બી કોઈને ઉપયોગી મદદરૂપ તરીકે થઈ શકો છો. અને એવું નથી કે એકસો આઠમાં ખાલી તમને લઈને અહીંયાથી પકડીને ત્યાં મૂકી દીધા, એવું પણ નથી. હા, બધું તમને સારવાર પણ અંદર બધી રીતે આપવામાં આવે છે. ઇન્જેક્શન બધા હોય છે, મેડિસિન બધી હોય છે, ટેબ્લેટ પણ બધી હોય છે, અલગ અલગના સ્ટ્રેચર બધા હોય છે, ઓક્સિજન અંદર હોય છે, ફાયર હોય છે. એમ્બ્યુલન્સ બે પ્રકારની આવે છે, એએલએસ ને બીએલએસ આવે છે. આ બેઝિક બેઝિક લાઈફ સપોર્ટ વાળી છે અને એડવાન્સ લાઈફ સપોર્ટ વાળી આવે, એ મોનિટર વાળી આવે છે, વેન્ટિલેટર વાળી આવે છે. હા, એ વેન્ટિલેટર વાળી આવે છે. એટલે બે અલગ અલગ પ્રકારની એમ્બ્યુલન્સ આવે છે.
એટલે કોઈ ગમે તકલીફ વસ્તુ હોય તમે બોલાવી શકો. એવું નથી કે તમને તાવ આવે ના બોલાવી શકો. તાવ પણ ઝેરી વસ્તુ હોઈ શકે છે. તાવ ચડે, માથું આવે, ગમે ડિલિવરી હોય, ચેસ્ટ પેઇન હોય, અટક હોય, ગમે એ પરિસ્થિતિમાં તમે એકસો આઠનો ઉપયોગ કરી શકો છો અને એકસો આઠને બોલાવી શકો છો. હવે સિમ્પલ તરીકે આપણે એકસો આઠ સાધનની વાત કરીએ તો એકસો આઠમાં ચાર પ્રકારના સ્ટ્રેચર આવે છે. આ મોટું સ્ટ્રેચર આવે છે, ઓડોલેટર સ્ટ્રેચર કહેવાય. આ સ્પાઇન બોર્ડ કહેવાય, આ સ્કૂપ સ્ટ્રેચર કહેવાય, આ જોલી સ્ટ્રેચર કહેવાય. હવે પેશન્ટ તો એક જ હોય છે, પણ તમને એવું થાય કે ચાર સ્ટ્રેચરની શું જરૂર છે, એકમાં નાખીને લઈ જઈ શકીએ. પણ આ બધા અલગ અલગ કેસ હોય. એક્સિડન્ટનો કેસ હોય તો આ સ્ટ્રેચરમાં લઈ જઈ શકીએ, કારણ કે એને ઈજા ઘણી હોય, આપણને તો ખબર નથી હોતી કઈ જગ્યાએ શું વાગ્યું છે. એટલા માટે આ, કારણ કે સ્પાઇન બોર્ડ છે, પ્લાસ્ટિક પ્લાસ્ટિકનું પતરા જેવું સીધું છે, એટલે એનો ઉપયોગ કરી શકીએ. પછી આ છે સ્કૂપ સ્ટ્રેચર. ધારો કે કોઈને કમરનો એક્સિડન્ટ થયો છે, કમરના મણકા તૂટી ગયા છે, પકડશો તો બધું પૂરું થઈ જાય. એટલે એના માટે એ પેશન્ટ હલન ચલન ના કરે, એ આ બે બંને બાજુથી ખુલી જાય છે, ખુલીને ફિટ કરીને પછી આપણે લઈ જઈ શકીએ. અને આ છે જોલી સ્ટ્રેચર. કોઈ એવો વિસ્તાર હોય કે અડધો કિલોમીટર એમ્બ્યુલન્સ ના જઈ શકે હોય અને પેશન્ટ ચાલી પણ શકે એવું ના હોય, તો આપણે આ સ્ટ્રેચરનો ઉપયોગ કરી પેશન્ટ લઈને આવી શકીએ. કારણ કે અમુક એવા કેસ છે કે પેશન્ટને જરા બી હલાવવાનું નથી હોતું, અટક છાતીનો દુખાવો થતો હોય છે ને, તો એમાં આપણે થોડા એ કહીએ કે સાહેબ બાપા હમણાં રેડી હતા, ખાલી છાતીનો દુખાવાનો કહેતા હતા, અહીંયા ચલાવી મૂક્યા તો ઘડીક વારમાં પતી જાય. પણ તમે ચલાય ને એટલે જ પતી ગયું. બાપા તો ઓલરેડી બરોબર જ હતા, પણ તમે જો ના ચલાવ્યો તો બેસાડીને લઈ ગયા હો તો કોઈ તકલીફ નથી. કારણ કે ચેસ્ટ પેન અટક ક્યારે આવે? હૃદયમાં કંઈક પ્રોબ્લેમ હોય ત્યારે અટક આવે એક વસ્તુ, અને અટક આવે એટલે હૃદયને બિલકુલ નબળું પડે ત્યારે અટક વસ્તુ થાય. હૃદયને કામ તો નથી કરાવવાનું. બાપા ચલાય અડધો કિલોમીટર બાપ ચાલવાનું થયું, હૃદયનું જોર તો પડ્યું, પછી હૃદય બંધ જ થઈ જવું. એટલે આ આટલા કેસમાં ઘણું એવું આપણે સાંભળ્યું પણ હશે ભાઈ કે બાપા બરોબર હતા, પણ કે ખાલી સાહેબ ચલાવીને ઓલા લઈ ગયા ને બાપા જતા રહ્યા. બધાને તો ખબર ના કે આ વસ્તુ શેનાથી તકલીફ થઈ. એટલે બધા એકસો આઠ ઉપયોગ બધાને કરવાનો. એવું નથી કે આ સરકાર ગરીબ લોકો કરે, અમીર લોકો કરે, એ વસ્તુ નથી. હું કચ્છમાં છ વર્ષ હતો, માધાપર એશિયાનું ફર્સ્ટ નંબર ગામ છે, પાંચ હજાર કરોડ બેંકની થાપણ છે. ત્યાં એના જે છોકરો હોય ને દાદા દાદી, એ એકસો આઠમાં હોય, છોકરો પાછળ ફોર્ચ્યુનર પચાસ લાખની લઈને આવતો.
ઉપયોગ કરે.
આ હકીકત વસ્તુ, મેં ત્યાં અનુભવેલી વસ્તુ. એ લોકો એમ જ કહે છે સરકારની વસ્તુ છે ને આમાં લાભની વસ્તુ, અમારી ગાડીમાં કાંઈ સારવાર ના મળે, તમારી એમ્બ્યુલન્સમાં સારવાર મળી. હા, અને પેશન્ટને અંદર આવે ને તો અંદર સારવાર મળી, વ્યવસ્થિત વાત કરીએ તો પેશન્ટને ખબર પડી જાય. એટલે આ વસ્તુ સિમ્પલ છે. એવું નથી કે ગરીબ હોય ને અમીર હોય ને એ બધી જાય. આમાં ફાયદા છે, નુકસાન કોઈ નથી. તમને નજીકની ગવર્મેન્ટ હોસ્પિટલમાં લઈ જશું. અમારી એમ્બ્યુલન્સ જતી હશે તો તાત્કાલિક ટ્રાફિક સીધું તમને હોસ્પિટલ. અમે સીધા ડૉક્ટરને જ કહીશું કે સાહેબ આ પેશન્ટની આ તકલીફ હતી, આ વસ્તુ છે, તમે તો કાંઈ ના કરી, તમે જઈને સીધા ઝઘડો કરવા કે મારા પેશન્ટને કીધું આ વસ્તુ એમ. તો આપણને તો ખબર ના હોય, આપણા રિલેટિવને તકલીફ હોય એટલે આપણે તો મગજ પેલું આઉટ જ હોય, એટલે હું બધા કરે તમે ઝઘડો પછી ટાઈપની સારવાર કરે વસ્તુ છે. આવી રીતે એકસો લાવો તમે આરામદાયક અને બધી રીતે, કારણ કે વાઇટલમાં બધા લેવાય, સારવાર પણ બધી આમાં સારવાર બી થાય. જે પેશન્ટ લગતી હોય અને તકલીફ હોય એને અમે માહિતી પણ લઈએ કે આ પેશન્ટ છે અને આની બીપીની તકલીફ છે, બીપીની ગોળી અને સાહેબ ત્યાં સાહેબ સમજ્યું, એમને વાઇટલ બધા તકલીફ હતી, એની પણ હતી. સાહેબ અમારી વાત સમજે અને ત્યાં તાત્કાલિક સારવાર થઈ જાય એટલે બચી શકે. સમયનો બચાવ થાય ને પૈસાનો બચાવ થાય, કારણ કે નિઃશુલ્ક સેવા છે, એક રૂપિયો ચાર્જ નથી. રિચાર્જ નહીં હોય ને એકસો આઠમાં ફોન કરશો ને તો લાગશે. એટલે આમાં નિઃશુલ્ક સેવા છે, રૂપિયાનો ચાર્જ પણ કોઈ નથી લેતું, ફ્રી છે. અહીંયાથી નજીકની જે ગમે ડોક્ટર છે ત્યાં લઈ જવામાં આવશે. ગવર્મેન્ટ હોસ્પિટલ રૂલ છે. આગળ મૂકવાનું છે તો પછી તમે નહીં, doctor ત્યાંથી આઈએફટી કરશે તો થરાદ જવું છે, ડીસા કે જવું છે, પાલન જ્યાં જવું ત્યાં doctor કહેશે, રિફર સ્લીપ બનાવી આપશે, આ પેશન્ટને આગળ જવાની જરૂર છે, તો doctor કહેશે એ પ્રમાણે અમે આગળ પણ લઈ જઈ શકીએ. એવું નથી અહીંયા તમે મૂકીને એક એવી વસ્તુ નથી. તાત્કાલિક આગળ જવાનું થશે, doctor કહેશે કે આ જરૂર છે, આગળ પણ લઈ જશું. હવે આની અંદર સાધનની વાત કરીએ તો આની અંદર વીસ પ્રકારની મેડિસિન આવે છે, ઇન્જેક્શન, ટેબ્લેટ, પછી ચેસ્ટ પેન અટક માટેની સ્પેશિયલ ત્રણ ગોળી આવે છે. અને સાપ કરડે ત્યારે આ મેડિકલમાં પૂછવા પૂછવા જજો, બારસો થી ચૌદસો રૂપિયાનું ઇન્જેક્શન આવે છે, આપણે એમ્બ્યુલન્સમાં ફ્રીમાં આપવામાં આવે છે. અને એવું નથી કે અમે જ આપી છીએ તમને, અમારી ઉપર એમડી doctor બેઠા હોય છે, એમબીબીએસ એમડી doctor હોય અમારી ઉપર, એ અમને સજેસ્ટ કરે કોલમાં. અમે ફોન કરીએ કે સાહેબ આ પ્રકાર છે અને સાપ છે કે આ વસ્તુ કરડ્યું છે, એના બીપી આપવા, તો એમને ઉપરથી સજેસ્ટ કરશે કે તમારે આ ઇન્જેક્શન આપવાનું, આ વસ્તુ કરવાનું, એ ટાઈપનું કે તમને લઈ એવી વસ્તુ કરવાનું હોતું નથી, કારણ કે અમારી ઉપર એમડી એમડી સર્જન doctor બેઠા હોય, એ અમને સજેસ્ટ કરી એ પ્રકાર જ આપવાનું હોય છે. પ્રાઇવેટ કે એમાં હોસ્પિટલમાં જશો તો આ ઇન્જેક્શન બારસો ચૌદસો રૂપિયાનું લેશે. આપણે એમ્બ્યુલન્સમાં પાંચ આપવાના છે, દસ આપવાના છે, ફ્રીમાં આપવાના હોય છે. અને હોય છે સ્નેક બાઇટ કેસ સાપ કરડ્યો હોય ને તો પાંચથી સાત ઇન્જેક્શન આપવાના હોય છે, એટલે એટલા પણ તમારા પૈસા બચી જશે. સાપ કરડ્યો હોય ને ત્યારે હોસ્પિટલમાં જાય ને ત્યારે નોર્મલ વસ્તુ છે. પછી ખાસ ડિલિવરીના પેશન્ટ, આ ડિલિવરી કીટ છે. અહીંયા તો આપણે ઓછી છે, કચ્છમાં તો લગભગ રોજની બે ત્રણ બે ત્રણ ડિલિવરી એમ્બ્યુલન્સમાં થાય છે, કારણ કે ત્યાં ડિસ્ટન્સ વધારે છે, પચાસ સો સો કિલોમીટર ડિસ્ટન્સ હોય એટલે, અને પાછા અભણ પબ્લિક, એ લોકોને એટલું જ્ઞાન ના હોય કે આપણે હોસ્પિટલ પહેલા પહોંચીએ કે આ વસ્તુ કરીએ. એટલે આ ડિલિવરી કીટ, આ ડિલિવરી કીટ ખોલીએ ને ચૌદ વસ્તુ આઈટમ આવે એની અંદર. એટલે અમારા માટે બધું પહેરવાનું સામગ્રી આવી જાય, પ્લાસ્ટિકનું, કારણ કે જે બાળક આવે છે એને ઇન્ફેક્શન ના લાગે એ પણ ધ્યાન રાખવું પડે. અમારા અમારી એક જ સિદ્ધાંત હોય છે, અમારાથી પેશન્ટને કે આને વધારે તકલીફ ના થવી જોઈએ, જે છે એટલી જ રહેવી જોઈએ, એનાથી વધારે કે તકલીફ પ્રોબ્લેમ ના થવો જોઈએ. એટલે આ ડિલિવરી કીટ હોય છે. આની અંદર બાળકને કેર કરવાનું, સક્શન કરવાનું, અલગ અલગ, પછી મધરને ઉઢાડવાની ચાદર કે બધું એ ટુ ઝેડ આની અંદર વસ્તુ આવી જતું હોય છે. એટલે ખાસ બધાને વિનમ્ર વિનંતી છે કે બધા બોલાવજો, કારણ કે ગમે જરૂર વસ્તુ છે. કારણ કે તમે તમારી ગાડીમાં લઈને જાય, વોમિટિંગ થઈ, તમે કાંઈ નહીં કરી. અમારામાં બધી વસ્તુ છે, અમારી અંદર બેગ પ્લસ બનાવેલી હોય છે કે આ વોમિટિંગ થાય તો વસ્તુ આપી શકે. અચાનક કોઈ ડિલિવરી થઈ તો પણ આ વસ્તુ થઈ શકે. એટલે ખાસ જરૂરી વસ્તુ છે અને બોલાવજો, અને તમને આમાંથી સારી વસ્તુ મળશે, કોઈ તકલીફ કે પ્રોબ્લેમ કે વસ્તુ નહીં થાય, અમને કોઈ પ્રકારનું નુકસાન કે વસ્તુ નથી થતું. પછી આ છે. અમુક કોઈ મોટી ઉંમરના વ્યક્તિ હોય ને શ્વાસ ચડવું તો આવતું હોય, કોઈ મોંમાં લોહી રહી ગયું હોય, તો એના માટેના સક્શન છે. સક્શન કરીને બહાર કાઢવામાં આવે છે, પછી ઓક્સિજનથી સારવાર કરવામાં આવે છે. આ અલગ અલગ પ્રકારના પાઇપ પણ આવા ચાર પ્રકારના આપવામાં આવે છે. આ એનપીએ ઓપીએ છે. આ ખાસ જ્યારે એક્સિડન્ટનો કેસ હોય કે કોઈ અનરિસ્પોન્સિવ પેશન્ટ પોતાની રીતે શ્વાસ લઈ શકતું હોય ને, ત્યારે આનો ઉપયોગ કરવામાં આવે છે. આનો ઉપયોગ મોઢામાં નાખવામાં આવે છે, મોઢામાં નાખીને પછી ઓક્સિજનથી આપવામાં આવે છે. આ છે બીવીએમ. કોઈ સાંભળ્યું છે નામ બીવીએમ નું? આ એક પ્રકારનું મશીન કહેવાય, જે વેન્ટિલેટર આવે રીત છે. આ મેન્યુઅલી મશીન કહેવાય. પોતાની રીતે પેશન્ટ ના લઈ શકતું હોય ને, તેને પેશન્ટને શ્વાસ આપવામાં આવે. શ્વાસ આડેધડ આપવામાં નથી હોતા, એનો રેશિયો અલગ અલગ હોય. બાળકો હોય તો અલગ. આવી રીતે તેને મોઢા ઉપર આવી રીતે કરવાનું હોય છે ને, પછી અહીંયા ઓક્સિજનની લાઈન લગાડવાની હોય છે. આવી રીતે આમાંથી ઓક્સિજન આપવામાં આવતું હોય છે. અને એવું નથી હોતું કે બધાનો અલગ અલગ રેશિયો હોય છે. બાળકને એ ટાઈપ આપવાનું હોય છે, મોટી ઉંમર વાળી વ્યક્તિ કે જેમ એજ હોય ને, ઉંમર હોય ને, ઉંમર પ્રમાણે અલગ અલગ બધા આપવામાં આવતા હોય, કે પછી વધારે આલો તો પ્રોબ્લેમ થાય. એટલે એ ટાઈપ આનો અલગ રેશિયો હોય છે. અને આની અંદર બધા અલગ અલગ. આ એનપીએસ જે આવી રીતે આ મોં નાખવાનું છે ને, એ રીતે હાથમાં નાખવાનું છે, કારણ કે બધાના મોંમાં નાખાય એ વસ્તુ નથી, અલગ અલગ સિચ્યુએશન હોય. અમને લોકોને દર છ મહિને ટ્રેનિંગ પણ આપવામાં આવે છે. કોઈ નવું અપડેટ થયું હોય એના વિશેની અલગ અલગ ટ્રેનિંગ પણ આપવામાં આવે છે. તો એ પ્રકારનું હોય છે. આવી રીતે ઇન્જેક્શન ને બધા હોય છે. આ બધી ટેબ્લેટ છે. આ ઓક્સિજન માસ્ક છે. અલગ અલગના અલગ અલગ માસ્ક હોય. મોટી ઉંમર હોય તો એના અલગ માસ્ક આવે, નાનું છોકરું, આ ચાઇલ્ડ છે, નાનું છોકરું હોય તો એને આ માસ્ક આવે, કારણ કે પછી નાનું છોકરું છે, મોટું માસ્ક પકડાય, ઓક્સિજન વેસ્ટ જાય. એટલે એ પ્રકારે જ વસ્તુ સારવાર. આ છે સ્પ્લિન્ટ. સ્પેશિયલ એવું નથી કે આપણે ઘરે પણ આવું કરી શકીએ છીએ. ઘરે પણ સીધું કોઈ લાકડું કે વસ્તુ પણ થઈ શકે છે. કોઈકને ફ્રેક્ચર થઈ, અહીંયાથી હાથ ભાગ્યો, આ એ શેના માટે હોય છે? સ્ટ્રેટ રહે એટલા માટે, હલન ચલન ના થાય એ માટે હોય. આ તો આપણે ઘરે પણ કરી શકીએ. કોઈને ફ્રેક્ચર થઈ શકે તો તમે હાથ આવી રીતે લઈ જતો હશે તો અહીંયા જે બ્લડની, લોહીની બધી જે નળી છે ને, એ બ્લોક થઈ જઈ શકે, એને હાથે તકલીફ પણ વધારે, કંઈક દુખાવો પણ થઈ શકે. આવું કોઈ હાથે અહીંયા ફ્રેક્ચર થયું ને, બીજું કાંઈ નહીં કરવાનું. ખાલી આવી રીતે કોઈ સીધું કાપડ કે કોઈ સીધી વસ્તુ હોય ને, આવી રીતે કાપડથી વીંટી દેવાનું, ખાલી આવી સ્ટ્રેટ સીધું રખાઈ દેવાનું. આનું કામ એ જ છે, બીજું કોઈ વસ્તુ નથી. એટલે આ પણ કરી શકીએ છીએ આપણે ઘરે. અને આ સર્વાઇકલ કોલર, જે અહીંયા ગળાનો ભાગમાં કરવામાં આવે છે. કોઈ એક્સિડન્ટ થયો હોય, કોઈ ઉપરથી પડી ગયું હોય, એને અહીંયા ઇન્જરી થઈ હોય. એને આપણા શરીર શરીરનું મેન છે ને આ નર્વસ સિસ્ટમ છે. જો નર્વસ સિસ્ટમ ડેમેજ થઈ એટલે આખું શરીર પૂરું, પછી કોઈ કામનું વસ્તુ ના રહે. તો તાત્કાલિક એક્સિડન્ટ જો ખબર તો હોય નહીં કઈ જગ્યાએ શું વસ્તુ છે, તો આનાથી આ સિસ્ટમને સીધી રાખવામાં આવે છે, તો વાંકી ચૂકી, કારણ કે અહીંયા જે હાડકા આવે છે, મણકા આવે છે, એ કોઈ નર્વસ સિસ્ટમની તકલીફ છે કે કોઈ ક્રેશ કરશે તો આખું માણસની જિંદગી પૂરી થઈ જશે. એના માટે આવે. આવી રીતે સ્પાઇન બોર્ડમાં એક્સિડન્ટ સિમ્પલ રીતે થયો હોય તો એને સ્પાઇન બોર્ડમાં લેવામાં ને એના બાદ સ્ક્રૂ સ્ટ્રેચરમાં લેવામાં, સ્ટ્રેચરથી પછી એક્સિડન્ટ કે કોઈ એવો ફ્રેક્ચર કેસ.
તેની અંદર આ બાંધવામાં આવે છે. બીજી એમ્બ્યુલન્સની ઘણી બધી સુવિધા હોય, લાઇટો પણ હોય છે. પેલી બાજુની લાઇટ છે બાળકો માટેની હોય છે, કોઈ નવું જન્મ્યું હોય, કારણ કે એને બહારનું વાતાવરણ એટલા માટે એને હુંફાળું વાતાવરણમાં, કારણ કે માતાના પેટમાં હોય હુંફાળું વાતાવરણ હોય અને તાત્કાલિક બહાર પવનમાં લાવીએ તો તકલીફ થઈ જાય એમ, એના માટે એ સિસ્ટમ હોય. પછી બીજી પણ ઘણી ઘણી વસ્તુ હોય છે. આવી રીતે રસ્તો પણ હોય છે એમ્બ્યુલન્સમાં, પછી આવી રીતે કોળીઓ પણ હોય છે, ઘણું પતરાવાનું કટર હોય છે, અને એક્સટર્નલ કીટ કહેવામાં આવે. આનો ઉપયોગ એવા ટાઈમે થાય કે એક્સિડન્ટનો કેસ થઈ ગયો, કોઈ સાધન અંદર ફસાઈ ગયું, તો તેને કાઢવા માટે કીટનો ઉપયોગ થાય છે. તો એકસો આઠ બોલાવીએ તો એનો બદલાવ મળી શકે છે અને ફાયદા બધી શું થઈ શકે છે, કારણ કે એક્સટર્નલ કીટ છે, રસ્તો હોય, કારણ કે એવા ટાઈમે રસ્તો વસ્તુ હોય અને એમ્બ્યુલન્સની બધું સારું હોય, કોઈ પતરું કાપવાનું હોય, કટર હોય કે કોઈ હોય કે કોઈ રસ્તા ગમે એની જરૂર પડે એકસો આઠમાં શકે. હવે કોઈને પ્રશ્ન ખરી એકસો આઠ વિશે કઈ પૂછવું હોય, માહિતી લેવી હોય તો ગમે
કોઈને પ્રશ્ન હોય તો કયો, સાહેબ એમનો જવાબ તરત જ આપશે.
કઈ, હા, કઈ ના સમજણ હોય તો પૂછી શકો છો. કોઈ કેસનું બોલ.
તમે એકસો આઠમાં કુહાડી રાખો છો?
અમે એટલા માટે રાખીએ છીએ, વરસાદની ઋતુ, સિમ્પલ ઉદાહરણ આપું, વરસાદની ઋતુ છે, આપણે જઈએ છીએ, ક્યાંક ઝાડખા પડી ગયા રસ્તા ઉપર, તો પછી શું કરવાનું?
હા,
પેશન્ટને ખાસ જરૂર છે, એવા ટાઈમે એને કહેવાય નહીં ભાઈ તું કુવાડી લઈને આવ્યા ને અહીંયા વચ્ચે ઊભા છીએ. હા, એટલે એના માટે કુવાડીનો ઉપયોગ, કુવાડીથી ઝાડ કાપીને આગળ અમે જઈએ તો મળી શકે એટલા માટે.
તાર હોય આ બધું દેખાય
હા, બીજું કોઈ બોલ.
એકસો આઠ કયા ઈંધણથી ચાલે છે?
ડીઝલથી જ ચાલે બધા, એકસો આઠ ડીઝલથી જ ચાલે.
ચલો, એના સિવાય કોઈને પ્રશ્ન હોય તો કોઈ?
હા, અને આખી એમ્બ્યુલન્સ ઓનલાઈન છે, આખી એમ્બ્યુલન્સ સિસ્ટમ અમારી સિસ્ટમ ઓનલાઈન. ઉપર અમદાવાદ બેઠા બેઠા અમારા લોકોને ખબર જ હશે કે આ વસ્તુ છે. અમે અહીંયા આવ્યા તો આઈડી લઈને આવ્યા છીએ, આની ડેમોટેશન આઈડી કહેવાય. ડેમોટ ઉપર નોંધાઈને આવ્યા છીએ કે અમે આ જગ્યાએ sapreda ગામમાં જઈએ છીએ. અહીંથી તમારું જે ફોટોશૂટ કરશો ત્યાંથી અમને મૂકવું પડશે, સર અમે આ ગામમાં ગયા હતા, આટલી પબ્લિક હતી, સ્કૂલમાં હતું, આ ડેમોટેશન કરો. ટાઈમ સુધી અમને માહિતી આપવી પડશે, આ ટાઈમે પહોંચે, આ ટાઈમ આપ્યો, આ કિલોમીટર બધું ઉપર કરવું પડશે. અને ઓનલાઈન સિસ્ટમ છે. આવા બે સીયુટી હોય છે, એક ઈએમટી પાયલોટ જોડે. તમે ફોન કરો, અમને ફોન નથી આવતા, ડાયરેક્ટ ઓનલાઈન સાયરન વાગે છે. સાયરન વાગે એટલે સીધે સીધું સાયરન બંધ કરી નીકળી જવાનું થાય. હોય, જમતા હોય કે ગમે એ પોઝિશનમાં હોય, ઓન ડ્યુટી હોય એટલે અમે તૈયાર જ હોય બધી રીતે. એમ્બ્યુલન્સ મૂકીને સો મીટર પણ આગળ નથી જઈ શકતા, તાત્કાલિક અંદર રહેવું પડે છે. બીજી કોઈ માહિતી? બધાને આશા તાર ઉપર જ છે, તું એક જ પ્રશ્ન કરી છે, તો વિચાર હોય તો બોલી લે. બોલ.
હોય.
તમે એમ્બ્યુલન્સમાં કેમ રસ્સો રાખો છો?
રસ્તો બકા કોઈ ટોર્ચર કરવાની વસ્તુ થાય ને, કોઈ સાધન વસ્તુ છે એને કોઈ ટોર્ચર કરવું પડે, તો એવી પરિસ્થિતિ એમ્બ્યુલન્સ પણ એક પ્રકારનું સાધન છે, એને એ ખરાબ થઈ તો એવા ટાઈમે શું કરવાનું એમ? અથવા કોઈ પેશન્ટ છે કુવામાં કેમ પડી ગયું છે, આ આપણને ખબર છે કે આવી શકે એમ, તો એના માટે પણ ઉપયોગ થઈ શકે છે.
એમ
રસો એટલા માટે હોય છે. એવા તો ઘણા હોય છે, પતરું કાપવાનું પણ હોય છે, કટર પણ હોય છે, અલગ અલગ પ્રકારના સાધન હોય છે એની અંદર.
કોઈ એક બાળક આવે, એમને આપણે સ્પાઇન બોર્ડ ઉપર લઈને ટ્રાય ડેમોન્સ્ટ્રેશન કરીએ. છોકરો આવો હેડો.
ફરો ફરો તો એક જણો.
ફોર આવી ગયા.
બધા બધા
ભાઈ તું ના બસ આપણે રેડી.
તમારે બાકી છે.
નહીં રેડી રેડી.
કપડા ખરાબ ના થઈ. ફોન કરશો એટલે ફોન પછી અમદાવાદ જશે ને પછી ટ્રાન્સફર થઈને અમારી પાસે. તો અમે પહેલા એમને પૂછાવીશું, અમે કહીશું કે નમસ્ એકસો આઠમાંથી વાત કરું છું, sapreda ગામમાં કઈ જગ્યાએ આવવાનું? તો તમે કહીશું sapreda ગામમાં સ્કૂલની બાજુમાં આવવાનું. અમે પૂછ્યું કે તમને શું તકલીફ થઈ છે, એક્સિડન્ટ? કારણ કે તમે કહેશો એટલે અમને માહિતી મળી જશે. તમે કહેશો હા એક્સિડન્ટ. અમે પૂછ્યું કેટલા પેશન્ટ છે, કારણ કે અમે અહીંયા આવી ગયા ને પાંચ છ પેશન્ટ હોય તો પછી તકલીફ થાય. તમે એવું કહેશો કે સાહેબ ચાર પાંચ જણાને વધારે વાગ્યું છે, તો અમે પછી બીજી કોઈ નજીકની બોરોલ નજીક થાય ન થાય એમ્બ્યુલન્સ બોલાવી દઈશું. પહેલાં એમ્બ્યુલન્સની પણ પોલીસની પણ તમને છે ને મળે છે. તમે કહેશો કે સાહેબ અહીંયા આગ લાગી છે, અમે ફાયરને ઇન્ફોર્મેશન કરી દઈશું તો ફાયર બી પહોંચી આવશે કે સાહેબ ટોળું છે ને ઝઘડો થયો છે તો પોલીસ પણ આવી જશે. એટલે એકસો આઠમાં બધું આખી સિસ્ટમ થઈ જતું હોય છે. અને હવે તો એક એકસો બાર છે, આખા ભારતમાં ઇમરજન્સી નંબર એક જ, ત્રણ ચાર જિલ્લા બોટાદ પણ આવે છે. પછી અહીંયા અમે અહીંયા ભાઈને જોશું, આ પગે ફ્રેક્ચર કે એવું વસ્તુ નથી એમ, આ એ તાત્કાલિક ખબર પડી જશે કે આ રીતે ટાઈટ દબાઈ પૂછે. જો ભાઈ બોલતા હશે ને તો અમે એમને પૂછશું કે ભાઈ તમને શું તકલીફ થાય, પણ નહીં બોલતા હોય ત્યારે પ્રોબ્લેમ, ત્યારે અમારે આખું પેશન્ટને ચેક કરવું પડે સીન ઉપર, કારણ કે સ્ટ્રેચરમાં લેવા માટે. અને જો બોલતા હશે તો પૂછા કરશું, કહેશે કે હા સાહેબ પગમાં ફ્રેક્ચર છે, ફ્રેક્ચર નથી તો આપણે આનાથી સ્પ્લિન્ટ કરી દઈશું ફ્રેક્ચરનું કહીશું. અને કે નહીં સાહેબ ફ્રેક્ચર નથી પણ પગમાં થોડો દુખાવો થાય, તો અમે એ પેશન્ટને ઈ ટાઈપ ચેક કરશું. કારણ કે પેશન્ટ એ બાજુ તકલીફ છે, પગે તકલીફ છે, તો એ પેશન્ટને આ બાજુથી તો નહીં જ હલન ચલન થાય, તો આ બાજુથી થોડા ઊંચા કરો, કે પગથી થોડા ઊંચા કરો, આવી રીતે આવી રીતે કરી મૂકવાનું હોય પાસે પાસે થાય, એટલે એમને હલન ચલન એટલે પગે ફ્રેક્ચર આ તો પેશન્ટ ચલન છે એટલા માટે. જો અહીંયા કમર મણકામાં તકલીફ હોય તો હલન ચલન ના કરે, ખુલી જાય છે આખું કે બંને બાજુથી ફીટી સીધા આની મૂકી હોય છે. થોડો ઊંચો હશે. હા, આવી રીતે સીધા અહીંયા હેન્ડ પકડી કરવાના હોય.
બોલ.
એ રીતે એ રીતે બે લાવવાના હોય છે.
હા.
પેશન્ટ હલચલન ના કરી શકે, તકલીફ પણ ના થઈ. આવા અલગ અલગ બેલ્ટ અહીંયા હોય. આવી રીતે અલગ અલગ બેલ્ટ લગાવવાના હોય અને આવી રીતે એનું હેડ મોબિલાઇઝર ના એ રીતે સપોર્ટ સીધું રહેશે. હવે આ પેશન્ટ કાંઈ પણ તકલીફ કે તો પેશન્ટ હલન મુશ્કેલ છે. આ પેશન્ટ ઉચકી અને આ રીતે મૂકવા પેશન્ટને તકલીફ પણ ના, દુખાવામાં વધારો પણ ના થઈ શકે.